વરસાદ પડ્યો છે. ખાસ કરીને ચોમાસાની શરૂઆતથી લઈને અત્યાર સુધીમાં વીજળી પડવાની અનેક ઘટનાઓ સામે આવી છે, જેમાં દસ જેટલા મનુષ્યના મોત નીપજ્યા છે તો ફોર્ટી સિક્સ જેટલા પશુઓના મોત નીપજ્યા છે અને પાંચ લોકો આ વીજળી પડવાના કારણે ઇન્જર્ડ બન્યા છે. બે મકાનો ધરાશાયી થયા છે વીજળી પડવાના કારણે. ત્યારે જામનગરના ડિઝાસ્ટર ઓફિસ ખાતે અહીં જે આંકડા મળ્યા છે, હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરના ડિઝાસ્ટર ઓફિસ ખાતેના દ્રશ્ય છે. અહીંથી આંકડા મળ્યા છે કે ગત વર્ષ કરતા આ વર્ષે વીજળી પડવાની ઘટના વધી છે અને જેમાં મનુષ્ય પશુઓના મોતની સંખ્યા પણ વધી છે. ઉલ્લેખનીય છે કે દસ જેટલા માનવના મોત આ વર્ષે વીજળી પડવાને કારણે થયા છે. ચોમાસાની શરૂઆતથી લઈ અત્યાર સુધીમાં જે પ્રકારે ડિઝાસ્ટરની ઓફિસ દ્વારા મળતા આંકડા અનુસાર દસ જેટલા મનુષ્યના અત્યાર સુધીમાં મોત મોત થયા છે વીજળી પડવાના કારણે, તો પાંચ જેટલા લોકો ઇન્જર્ડ થયા છે અને બે મકાનો ધરાશાયી થયા છે, તેમજ ફોર્ટી સિક્સ જેટલા પશુઓના પણ મોત નીપજ્યા છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.